બહાર જઈએ, બહાર જઈને દાંતન બાતન કરીએ, નોકરી જવાનું. આ હરીશો હ અમારે તૈયાર થવાનું, જોઈ શકો. થવું હોય તો કહેજો તૈયાર. એ એક નાનકડું સેટઅપ છે અમારું કમ્પ્યુટર, એના ઉપર અમુક ટાઈમે વિડીયો એડિટ કરવા હોય તો કરીએ છીએ. બીજી ચેનલ, આ ચેનલના તો જો કે નહીં કરતા, બીજી ચેનલ કરીએ. લાઇટ બંધ કરી દઈએ. તો દાંતન બાતન કરવાનું ચાલુ કરી દીધું છે, દાંતન કરીએ છીએ. બહાર પાણી ઊનું કરવા મૂકી દીધું ગરમ કરવા. ઘડીક વાર ચૂલે બેસીને તાપીએ તો મારો આવી રહ્યો પણ દેખાય ક્લિયરિટી. તો તાપીએ, પછી દાંતન બાતન નાખીને ભાઈ ચા પાપડીને ફ્રેશ થઈને નોકરી તરફ જઈએ. આજે તો થોડું મોડું થઈ ગયું, આમ તો સવા સો વાગે નીકળી જઈએ ક્યારે, પણ આજ થોડું મોડું થઈ ગયું તો નીકળીએ હવે. તાન મોડું તો મોડું, આગળ જઈને કંપનીનો વ્લોગ જો બતાવવા હોય તો વ્લોગ બતાવશું, નકર કોઈ નહીં હે ને. તને આગળ જઈએ જઈએ હો, આગળ બતાવશે કંપનીમાં હું કામ કરીએ. જો ટાઈમ મળશે તો બતાવી દેવું, નકર નેક્સ્ટ આખો વ્લોગ બનાવશું એના ઉપર. તો ઘરના બહાર નીકળી ગયા, બાઇક લઈને નહીં જવાનું, હેડીને જ જવાનું. ચંગ મહી બોલી રહ્યા છે એક માણસ કે સાધનમાં જજે, તો સાધનમાં હેડ્યા હતા. ઘરમાં જવાનું હોય તો નીકળી ગયા હેડતા હેડતા હેડતા. રોડે તો જવું પડશે, રોડે જવું ત્યાં તો સાધન મળશે. હવે કેટલા વાગે મળે એના ઉપર આધાર છે ભાઈ. હાલ તો હેડવાનું ચાલુ કર્યું હો. નીકળ્યા હતા ઘરથી વહેલા, પણ એક ગાડીમાં ગેસ પતી ગયો હતો, તો ગાડીમાં ગેસ ગાડી ખેંચાઈ ગેસ પંપ સુધી, તો એમાં એમાં મોડું થઈ ગયું. અમે સાધનમાં જવાનું હતું, બાઇક નહોતા લાયા, તો મોડા ભેગું મોડું થઈ ગયું. નીકળ્યા હતા સોનચાલી એને પોક્યા હારા હાથે, તો ભાઈ એક કલાક થઈ ગયો પોકતે પોકતે. કશો વાંધો નહીં, હવે કંપનીમાં પહોંચી ગયા. કંપનીમાં હેડીને જઈએ, થોડું લોક લુક એનું બતાવી દઈએ. જોઈએ કહો મિત્રો, ઓને કહેવાય મોલ, કે જે મોલના અંદર જે કાચો માલ આપણે તૈયાર થાય, જે આપણે સિરામિકનું કામ કરીએ, તો આ મોલના અંદર સ્લીપ એટલે કે માટી આવે પોની જેવી, એ નાખવામાં આવે, જેના એ માલ તૈયાર થાય. બધું તો આગળ બતાવશું, પણ આ જોઈ લો મોલ્ડિંગ ખાતું છે, એના અંદર મોલ પડ્યા છે. ઓના આગળ આપણું ખાતું, હાલ તો આપણું ખાતું ચાલુ થતું નહીં, પણ આ તો બેઝિકલી તમને લુક બતાવીએ, જેવું લાગે કમેન્ટ બમેન્ટ કરતા રહેજો. બાઇક લઈને આવ્યા નહીં, પા બાઇક લઈને આવ્યા નહીં, બસ સ્ટેન્ડે બે તો બસ સ્ટેન્ડે પા પાંચ મિનિટ ખોટા છે. કુના હાથે ભાઈ મળી ઇકો, ઇકો મળી ને આગળ નીકળ્યા. અને અમારા ગામના થોડું એક કિલોમીટર જેવું હેડ્યા ને ભાઈ એક ગામની જ ઇકો હતી, એનો ગેસ પતી ગયો, તો ચેરના હેરાન થતા હતા. તો ડ્રાઈવર કે ભાઈ એનો ખેંચી લઈએ, ખેંચી વચ્ચે પટ્ટા તૂટી ગયા, પટ્ટા તૂટી ગયા, એમ કરતાં હેરાન કરતાં કરતાં ભાઈ એક કલાક નીકળી ગયો ને હારા હાથે હવે કંપની પહોંચ્યા. હેરાન થઈ ગયા, કશો વાંધો નહીં, પણ પહોંચી ગયા. હવે મોડું મોડું થોડું મોડું થાય ઘેર આવવામાં, બીજો શું ફેર પડશે. દારો થોડો કાઠો લાગે, પણ કશો વાંધા જેવું લાગતું નહીં ભાઈ. આ કાઠો તો કાઠો ભાઈ, કશો વાંધો નહીં. તોય કંપનીનું થોડું થોડું લુક બતાવતા રહેવું. એક વિડીયોમાં તો બધું કવર નહીં થાય, જેવી કંપની એવું હોય એ બધું, પણ નેક્સ્ટ પાર્ટ બે ત્રણ પાર્ટમાં આપણે કવર કરવાની કોશિશ કરશું. થઈ જાય, થઈ જશે લગભગ તો.
ભાઈ આજ તો ગેટે કંપનીમાં હોય અત્યારે અત્યારે આવતી તો આજ એક તો એક કિલોમીટર થાય તો આજુ કાઠું પડે. આમ તો બાઇક લઈને આવીએ છીએ અંદર સુધી આવી જઈએ આજ તો, પર કશી વાંધો નહીં.
મારું બેટું.
એવું નહીં, આપણો વ્લોગે થોડો સારો બતી ગયો. આમ તો થોડું અંધારા જેવું રહ્યો તો ભાઈ ક્લિયરિટી ના આવે, ચમકે આપણો ફોન એટલો બધો હાઈફાઈ નહીં કે ક્લિયરિટી એકદમ ચોખ્ખી રાતમાં આવે. પણ દારો ઉગી ગયો એ બોને વિચાર્યો છે વ્લોગ કવર થઈ જાય તો વ્લોગ માટે ભાઈ મોડું થયું હોય કોના ખબર. જય માતાજી. હવે આગળ જઈને બતાવીએ લુક બુક કંપની જોવો તા ને હાલ તો જે હોય એ બતાવતા જઈએ. સારું લાગે કમેન્ટ કરજો. એક વીડિયો નહીં, બે ત્રણ વીડિયો આવશે ઓના.
તો ખાતાના અંદર એન્ટ્રી મારી ત્યારે આવું બધું દેખાય છે, ત્યાં જોઈ લો. જેવા અંદર અંદર હેડે જઈએ એ પ્રમાણની ગાડીઓ દેખાય છે. અહીંયા પાકો માલ થોડો દેખાય છે કે જે ગ્લેઝ થઈને પાકો માલ પઠ્ઠી મેળવામાં આવ્યો હોય તો એના ઉપર મેળવામાં આવે. ચલો જઈએ પાહા તાર પાહા હેડે જવાનું કહેવાય પોપ્યુલર, જે કે આપણે સંડાસ મરકામાં વપરાય એ રહ્યા છે. આ છે ગ્લેઝિંગ બૂથ, જોકન કમાલ ચેક થાય છે કે ભાઈ ખાડીઓ બાડીઓ તો નહીં નહીં આગળ જઈને ગ્લેઝ થાય. તો આ બેઝિકલી ગાડીઓ બાડીઓ બધી પડી છે.
આપણી સીટે આવી ગયા. હવે સીટે આવીને લુગડા બુગડા ચેન્જ કરી દઈએ, પણ થોડું ઘણું લોકેશન તમને બતાવશું. તો લુગડા બુગડા ચેન્જ કરી દીધા. હા, આર્યા ગેટઅપમાં આવી ગયા. હા, આપણે તો વ્લોગ બ્લોગ ચાલુ કર્યો, લુગડા બુગડા ચેન્જ કરીને હવે કોમે વળગીએ. ચલો મોલ હ જોઈએ કો, આર્યો મોલ હ, ખરાબ માલ હ, આર્યો સારો માલ હ. જોઈ લ્યો કો, આ બધી સીટો આપણી. કોમ જોજો માસ્ટર માસ્ટર
હા, હું
કો કયો હમે કોમ કરો તમે
ચમ
ક્યાંક તો ખરો, પણ
હું કહું પણ
ચિયું કોમ કરે તું આમ?
સાચી પૂજા હું કરું?
આર્યો માલ બનાવો. જો આર્યા પટેલ કંપનીના માલિક
વાત સાચી. મારો વિડીયો
સુરા નહીં લે, આર્યા પટેલ કંપનીના માલિક નહીં.
વાત સાચી. બધા અમે તો રહીએ જ નથી, એમાં ના હોય.
જો આર્યા લખાજી કશું નહીં લે, આ વિડીયો ઉતાર્યા તો કેવું લાગે કંપની?
જબરું લાગે.
ચિયા ચિયા મોલ ચલો બતાવ ખરા.
અરે
હલો, અમારા બાજુ કંપની માણસો કામ કરા, એમને બતાવીએ શું કરે રહ્યા. શું કરો રોમાજી, બતાવજો.
હા, પછી મારો ફોટો પાડી દીધો.
આ શું ભરવા આવ્યું?
હા હા
શું ભરો ગેટ કરો, કાચો માલ બનાવો.
હા, કાચો માલ બનાવું. હા, મજા મજા.
કેવી હે કંપની? હારી હે કંપની? કેવી હે?
કંપની છે ને, કંપની તો વાત જ થાય એવી નહીં.
ઊંટી જેવા થઈને પડીએ હે રે.
તો બેઝિકલી જોયું આગળ આગળ શું શું થાય બધું કવર કરતા રહ્યા તો બ્લોગમાં. હવે કોમે વળગીએ થોડી વાર. પાવડર મારી દીધો, દેખાય પાવડર મારેલો, આ પાવડર સાફ કરેલો. તો આવો હારો હારો માલ કાઢીએ. જોઈએ કો આ બહાર અમારી સીટ છે, હોય અમે કોમ કરીએ, આ આઈટમ અમે ચલાવીએ. કોઈ આવી આઈટમ તમે જોયેલી હોય, જો જોયેલી હોય તો કમેન્ટ બમેન્ટ કરજો. અને હવ હવ તમે બધાએ ચો કોમ કરો એ કમેન્ટ કરજો. અમે તો આવી સિરામિક લાઈનમાં કોમ કરીએ, કપડાં બપડા બદલી દીધા છે ભાઈ, લોકલ લુકમાં આવી ગયા હોય તો થોડું ભૂત જેવા રખડતા હોય, પણ કોમ કરવાની મજા આવે. ચમ કે ભાઈ સેલ્ફ વર્કર, જેટલું કોમ કરશું એટલા પૈસા મળશે, એટલા પ્રમાણે અમારા અર્નિંગ જનરેટ થાય છે. તો બેઝિકલી હવે થોડું થોડું કોમ કરીએ ભાઈ, વિડીયો અંગર કોમ તો કરવું પડશે, નકર કોમ નેટશે નહીં. ચમ કે આજ તો યાર અમે વહેલા લેટ થઈ ગયા, લેટ થઈ ગયા એટલે મારું બેટું થોડી કોમમાં આરા આવશે, પણ કશું વાંધો નહીં, કોમ કરતા રહેવું, વિડીયો બનાવતા રહેવું. ચમ કે નવા મોલ આવ્યા છે, આ જોઈએ કો આ નવા મોલ નવા દેખાય પેટી પેક, તો કોમ ચાચું વાતું નહીં. ચમ કે નવા મોલ હોય એટલે થોડો માલ બગડે, કોરામાં માલે નહીં. એટલે ચલો ભાઈ કવર કરીએ. તો મોલને પોની મારવાનું કામ ચાલુ હોય તો ભાઈ જોઈ લે, આ રીતે અમે મોલને પોની મારીએ, મોલને પોની મારીએ, જેના એવું થાય માલ હાથ થાય, માલ હાથ થાય તો માલ બેહે નહીં, એના કારણે મોલમાં પોની મારવામાં આવે. તો જોઈ લો એ રીતે અમે પોની મારીએ, પણ મોલ બોલ ટોકી દેવું. જો બેઝિકલી જે રીતે ટોકતા હતા એ રીતે બધા મોલ આપણે ટોકી દીધા છે. આ છપ્પન મોલ ટોટલ છપ્પન મોલ બનાવીએ, છપ્પન કાચો માલ દરરોજનો બનાવવાનો અમારો ટાર્ગેટ હોય, એટલે છપ્પન માલ અમારે બનાવવો પડે. કોને કહેવાય ફનલ, ફનલ. અને આપણે દેશી ભાષા આમ કહીએ તો ભાઈ કહેવાય નારચા. નારચા એટલે કે જે આપણે પોની જેવી સ્લીપ, એટલે કે પોની જેવી જે માટી આવે એ માટી અંદર રેડવી હોય તો આ નારચાનો ઉપયોગ થાય. એ નારચા આ બે હોલ દેખાય, આ હોલમાં ભરાવાના આવે અને આ ત્રીજો હોલ આવે એમાં માટી બોરવામાં આવે, જેનાથી હવાનું પ્રેશર આવતું જતું રાખવા માટે માટી ભરવામાં બેઝિકલી આવે છે. તો સામે બે નારચા આવે છે, એક જગ્યાએ માટી આવે ને.
કાસ્ટિંગ બાસ્ટિંગ પતી ગયું હ, કાસ્ટિંગ જોઈ લ્યો, ફનલ બનલ ટોચ ભરી દીધા હ. આ એ જોઈ લ્યો, તો આવડી ફનલ ટોચ ભરી દેવામાં આવે. તો આ રીતે ફનલ ટોચ ભરી દેવાના, બધા મોલમાં ભરી દીધા. આજે જોઈ લો, આ બધા મોલ દેખાય, આ બધા મોલમાં ભરાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગઈ. સીટ ચોખ્ખી ચકેરા જેવી થઈ ગઈ છે. તો અમે માલ પડ્યો, માલ જોઈએ શકો. આપણે માલ થોડો લીલો ભરાય એટલે આજ માલ નહીં બનાવવાનો, નકર માલ બનાવતો હોય વિડીયો તમને જો મોકો મળશે તો બતાવી દેવું, નકર પણ નેક્સ્ટ વિડીયોમાં કવર કરશું. પણ બેઝિકલી આ રીતે ફનલ બનલ ભરી દેવાનો હોય કંપનીમાં. આ રીતે આગળ શું થાય બધું બતાવતા રહેવું, તો વ્લોગમાં બને રહેજો. અને તમે શું કામ કરો એ પણ કમેન્ટ. શું કરો રોમાં? શું કરો રોમાં? આવ્યું
મજા મજા ગોળી ચાલે.
એવું હો? કેવું હો આપણું કામ?
આપણું કોમ તો ભાઈ જે કોમ કરતા હોય એ કોમ કરે કે.
જેવા તેવાના કામ નહીં નહીં.
બધે કોણ હે? કોણ મને નોમ તો દે બુડા.
અલ્યા કોઈ નહીં, વિડીયો ઉતારવું પડે.
મને નોમ નહીં દે તો મને યાર.
અલ્યા વિડીયો ઉતારવું
વિડીયોમાં વિડીયો કે આ ગોડો કોણ?
હોય તો બધા ગોડા જેવા જ લાગે કે નહીં. યુટ્યુબમાં મેલવાનો હલ્યા. યુટ્યુબ જોવા તું? યુટ્યુબ જોવા? યુટ્યુબ જોવા? પેલું યુટ્યુબ નહીં આવતું ખબર હે? પેલા ગીતો ને બીતો આવે
હા લ્યા ભાઈ હા.
વિડીયો હલ્યા.
હા,
કેટલી મહેનત કરવી પડે.
આ કોક ઓળખી જા હતો ભાઈ પતિયા, કોક ઓળખી જા હતો,
હા, ઓળખીતા જોઈ જાય તને ક્યાં કરે. આ રોમા તું ટીવીમાં આવી ગયો તને.
કોક ઓળખી જા હો પોતિયા કે આ પટીઓ હ અને આપણા ભાઈ વાળા.
હા, ઓળખી ગયેલા રે.
તો માલ ખોલી દીધો, હવે પંચ પંચ કાપી લઈએ. પંચ પંચ કાપીને બધું બતાવીએ. તો બધો માલ ખોલી નાખ્યો. માલ ખોલીને હવે પલટી પલટી લગાવવાના. કોઈ માણસ હાજર નહીં એટલે પલટી લગાવવાનો વિડીયો નહીં આવે. પણ જોઈ લો માલ. આ ચારે કોર સ્લીપ લગાવી, આ બે પંચ કાપ્યા, અંદર રાઉન્ડ પંચ કાપ્યું છે, આ રાઉન્ડ પંચ કાપ્યું છે. આ બધું કાપીને હવે પલટી લગાવીને બતાવીએ કેવો માલ નીકળ્યો એ બધું. તો જોઈ શકો તમે, આપણે માલ ખોલી દીધો. માલ ખોલ્યા બાદ આવું દેખાય છે કંઈક લુક. મોલ હતા એમને એમ પાછી સ્થિતિમાં આવી ગયો છે અને આ માલ આપણે તાજો હાલ કરી દીધો છે.
જોઈ શકો છો, બધો માલ તાજો કાઢી નાખ્યો છે. તો આ રીતે બેઝિકલી અમે કામ કરીએ છીએ. તો બ્લોગમાં કેવા લાગે બધું કમેન્ટ કરતા રહેજો અને તમે શું કામ કરો છો એ બધું પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો.